પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર સિત્તેર વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ અને એ ટુ ગ્રેડ પ્રથમ હતું આ વર્ષના પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા સુરતમાં ચાર વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ બી વનમાં પંદર હજાર બસો સાત વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે એવામાં યોગી ચોક ખાતે આવેલ એસવીએસ સ્કૂલના ચોપન વિદ્યાર્થીમાંથી દસ વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ અને પંદર જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે સુરતથી હર્ષદ પાટિલ સાથે સુનિલ પાટિલ સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ જી સર બોલો પટેલ રાજેન્દ્રભાઈ હું આ શાળામાં પ્રિન્સિપાલ તરીકે છેલ્લા છ વર્ષથી ફરજ બજાવું છું કેવું રિઝલ્ટ આવ્યું શાળાનું પરિણામ ખૂબ સુંદર અને સરસ આવ્યું અમારી શાળામાં કુલ ચોપન વિદ્યાર્થીમાંથી દસ વિદ્યાર્થીઓ એ વન અને પંદર જેટલા વિદ્યાર્થીઓ એ પ્રાપ્ત કર્યા અને શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ ચૌદ એ મારા શિક્ષકોની ખૂબ જ મહેનત છે જેઓ છેલ્લા બે મહિનાથી બાળકોને સવારે સાતથી સાંજના સાત સુધી સતત પ્રેક્ટિસ પેપરનું પ્રેક્ટિસ એટલે હું આજના બાળકોને એ પણ કહું છું કે જેટલું પેપરનું પ્રેક્ટિસ કરશે ને એટલું સારું પરિણામ આવશે મારું નામ જીવાણી મોહિત છે મારે એકાણું પોઈન્ટ સત્તર ટકા આવ્યા છે દરમિયાન મુશ્કેલી હતી હતી અને પરિસ્થિતિ શરૂઆતમાં તો સાહેબને બધાએ સારું પરિણામ આવશે એવું હું કે અમને બધાને પ્રોત્સાહન આપ્યું હતું પછી ધીમે ધીમે અમને લાગ્યું નહીં આવે નહીં આવે પરંતુ છેલ્લે છેલ્લે જેમ શું કે સાહેબ બધા શરીરની મહેનત અને અમે થોડીક મહેનત કરી ધાર્મિકભાઈ છે એક કરીને એ મને પોતે સાત વાગે હું ઘરે બાર વાગે ઘરે જાઉં પછી તો પણ એક વાગે મને બોલાવીને સાત વાગે લગી રાખતા કાંઈ સ્કૂલે વાંચવા એ એ કારણે મારે પરિણામ આવ્યું છે મારે એટલું બધું પરિણામ આવે એમ હતું નહીં તો પણ આવી ગયું છે શિક્ષકોને બધાને આપશે મારા માતા પિતાને આ શાળા એસુએસ મોડલ સંકુલમાં હું ઓગણીસ વર્ષથી કાર્યરત સંચાલક તરીકે છું અમારી શાળાનું પરિણામ ખૂબ સરસ આવે છે એમાં એ વનમાં દસ વિદ્યાર્થી અને એ ટુમાં પંદર વિદ્યાર્થીઓ પરંતુ અમે અઢાર વર્ષથી ખૂબ જ સરસ અને ઉચ્ચ પરિણામ જ આપીએ છીએ આ વર્ષે એથી પણ સારું આવ્યું છે એ બધામાં અમારા શિક્ષકો અને અમારી ટીમ અને વિદ્યાર્થીની મહેનત આમાં રંગ લાવી છે ઉપરાંત જે કોઈ વિદ્યાર્થી નાપાસ થયો હોય ગુજરાતમાં કે કંઈ પણ તો મારું કહેવાનું એક જ છે કે હતાશ થશે નહીં સરકારે એના માટે ખૂબ સરસ વ્યવસ્થા ફરીથી પરીક્ષાનો પણ માહોલ ઊભો કર્યો છે બધી પરીક્ષા પાછી આપી શકાય છે અને પરિણામ નવું પણ મેળવી શકાય છે આ રીતે હતાશ થયા વગર ફરીથી આગળ વધવાના ચાન્સ આપણી આગળ છે જ એટલે મારું કહેવાનું એક જ છે કે પરિણામ માટે સતત મહેનત કરતા રહ્યો અને શિક્ષકો સાથે સતત બોન્ડિંગમાં રહેશો તો સો ટકા તમને પરિણામ ઊંચું મળશે છે દેસાઈવા પરષોત્તમ ભાઈ મારે અઠાણું પોઈન્ટ છોતેર ટકા આવ્યા છે અને મને આ જે રિઝલ્ટ મળ્યો એમાં મને મોટા ભાગે મારા શિક્ષકોનો અધિકાર હતો એવો મને લાગ્યો કારણ કે તેઓને મારી તૈયારી ખૂબ જ વધારી છેલ્લા દિવસોમાં મારા ખૂબ જ રાઉન્ડ લીધા પાંચથી છ રાઉન્ડ લીધા જેમાં અમારે સારું પરિણામ પણ મળ્યું છે અને તેના પરિણામના કારણે જ અમારા બોર્ડનું રિઝલ્ટ સુધર્યું છે કારણ કે અમારા સ્કૂલના પેપર જે રીતે મારા હાર્ડ નીકળે છે તેવી જ રીતે અમારા બોર્ડનું પરિણામ પણ સારું જ આવ્યું છે તો આ પરીક્ષાના રિઝલ્ટ બદલ અમે શાળા શાળાને અમે થેન્ક યુ કહેવા માગીએ છીએ મમ્મી પપ્પા મારા પપ્પા ઓનલાઈન ઓનલાઈન કામ કરે છે અને મારા મમ્મી હાઉસ વાઇફ છે મારે આગળ કરવા એઆઈ નું કરવું છે કારણ કે મને સાયન્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે અને સાયન્સમાં 100% પર્સન્ટ પણ આવ્યા છે એટલે